નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમે અનુસ્નાતક એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવા માંગતા હોય તો ફાઇનલી તમારી આતુરતાનો જે છે એ અંત આવી ગયો છે. Gujarat Common Admission Service Portal પર પોસ્ટ ગ્રેજ્યુએશન માટે એડમિશન પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ માટે ક્વિક રજિસ્ટ્રેશન ક્યારથી શરૂ થશે, એવું આખું ફોર્મ જે છે એ ક્યારે ભરી શકશે, ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ કઈ રહેશે, એમના એડમિશન માટેના કેટલા રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે, કેટલી કોલેજો છે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા GCAS Portal પર ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો વિગતવાર વિડીયો જે છે એ બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે એ વિડીયો જોઈ અને તમારું ફોર્મ ઘરે બેઠા આસાનીથી પંદર વીસ મિનિટની અંદર કોઈપણ પ્રકારની ભૂલ કર્યા વગર ભરી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, Gujarat Common Admission Services GCAS Education Department, Government of Gujarat, અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રથમ તબક્કાનું શેડ્યુલ. તો જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એમના માટે પ્રથમ તબક્કાનું શેડ્યુલ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. તો જે તમામ પંદર સરકારી યુનિવર્સિટી છે એની અંદર જો તમે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવા માંગતા હોય તો તમારે આ પ્રમાણે જે છે એ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો અહીંયા લખ્યું છે પ્રવેશનો તબક્કો one, quick registration round one, ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી સાત છ બે હજાર પચીસ દરમિયાન આ દસ દિવસ તમને જે છે એ ક્વિક રજિસ્ટ્રેશન કરવા માટે આપવામાં આવશે. તો તમારે આ જે છે એ દિવસો દરમિયાન ક્વિક રજિસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે એ પૂરી કરી દેવાની છે. એના સાથે સાથે તમારો રજિસ્ટ્રેશન રાઉન્ડ એક છે એ પણ શરૂ થઈ જશે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તારીખ સાત છ બે હજાર પચીસ. આ દસ દિવસ દરમિયાન તમારે ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું છે. જે રજિસ્ટ્રેશન ફી ત્રણસો રૂપિયા રાખવામાં આવેલી છે એ ભરવાની છે. પછી તમારી પ્રોફાઇલ ડિટેલ્સ, શૈક્ષણિક માહિતી, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની પસંદગી કરવી. એટલે કે તમે જે પણ કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એ વિષયની, એ કોલેજ, યુનિવર્સિટી અને તમે કયા કોર્સની અંદર એડમિશન મેળવવા માંગો છો એ તમામ કોર્સની ડિટેલ તમારે જે છે એ પસંદ કરવાની રહેશે. પછી ઓનલાઈન અરજી ચેક કરી GCAS Portal પર ફાઇનલ સબમિટ આપવું, એટલે કે તમારે જે છે એ અરજીને ફાઇનલ સબમિટ જે છે એ આપી દેવાનું છે. પછી વેરિફિકેશન રાઉન્ડ એક રજિસ્ટ્રેશન રાઉન્ડ એકને સમાંતર ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ. તો આટલા જે છે એ દિવસો દરમિયાન તમને GCAS Portal પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું. તો કયા વિદ્યાર્થીઓને અરજી વેરીફાઈ કરવાની જરૂર પડશે એના રિલેટેડ પણ મેં ડિટેલની અંદર વિડીયો પહેલેથી બનાવેલો છે, જેની લિંક પણ તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું મૂકી દઉં છું. તો તમારે શું કરવાનું છે, દસ છ બે હજાર પચીસ સુધીમાં તમે જે પણ અરજી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે કરી છે તમારે એને જે છે એ જરૂર પડે તો જે છે એ વેરીફાઈ કરવાનું રહેશે. એટલે કે તમે જે ઓનલાઈન આખું ફોર્મ ભર્યું છે એ એ ફોર્મની તમારે એક પ્રિન્ટ લઈ લેવાની છે. સાથે સાથે તમારા જે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ લઈ અને કોઈ પણ નજીકની કોલેજની અંદર જશો તો ત્યાં જઈ અને તમારા ડોક્યુમેન્ટ જે છે એ માત્ર એકવાર વેરીફાઈ કરાવી લેવાના છે. તમારી નજીકની જે પણ કોલેજ હશે ત્યાં આજુબાજુમાં જે છે એ જરૂરથી વેરિફિકેશન સેન્ટર જે છે એ આપવામાં આવેલું છે. તો તમે જે કોલેજની અંદર એડમિશન લો છો એ કોલેજની અંદર જઈ અને વેરીફાઈ કરાવવું જરૂરી નથી. તમારા ઘરની નજીકની જે પણ કોલેજ હોય ત્યાં જઈ અને તમારે જે છે એ જરૂર પડે તો જે છે એ વેરિફિકેશન કરવાનો રહેશે. પછી આગળ જોઈએ તો જે અગિયાર છ બે હજાર પચીસથી ચૌદ છ બે હજાર પચીસ દરમિયાન ટેકનિકલ પ્રોસેસ ચાલશે, એટલે કે તમારું જે પ્રથમ રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ તૈયાર કરવા માટેની જે પ્રક્રિયા છે એ કરવામાં આવશે. અને પછી અહીંયા લખ્યું છે ચોથું પ્રવેશ રાઉન્ડ એક તારીખ સોળ છ બે હજાર પચીસથી અઢાર છ બે હજાર પચીસ દરમિયાન. તો તારીખ સોળ છ બે હજાર પચીસથી અઢાર છ બે હજાર પચીસ દરમિયાન જે આ ત્રણ દિવસ છે, આ ત્રણ દિવસ પછી જે સોળ તારીખે છે તમારું પ્રથમ રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. એના પરથી તમને ખબર પડશે કે તમને કઈ કોલેજ કે યુનિવર્સિટીની અંદર એડમિશન જે છે એ મળી શકે છે. તમે ફોર્મ ફાઇનલ સબમિટ કરી દીધું છે. જો તમારે ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડતી હશે અને તમે એ વેરીફાઈ પણ કરાવી દીધું છે તો પછી ફાઇનલી તમારે જે છે એ ફોર્મ તમને કોલેજની અંદર એડમિશન મળી જશે. વિદ્યાર્થીએ GCAS Portal પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવી. તમારે અહીંયા શું કરવાનું રહેશે? તમારું જે છે એ યુઝર નેમ અને પાસવર્ડ છે એનાથી લોગિન કરી અને તમે જે જે કોલેજો સિલેક્ટ કરી હશે એમાંથી ફોર એક્ઝામ્પલ તમે દસ કોલેજો જે છે એ ફોર એક્ઝામ્પલ એમએના એડમિશન માટે સિલેક્ટ કરી છે, તો એમાંથી તમને જે ચાર પાંચ કે દસે દસ કોલેજમાંથી ઓફર લેટર મોકલવામાં આવશે કે તમે અમારી કોલેજની અંદર આવી અને અભ્યાસ કરી શકો છો, તમે અમારી કોલેજના મેરિટ લિસ્ટની અંદર સ્થાન ધરાવો છો. તો તમારે જો એ કોલેજની અંદર જવું હોય તો એનો ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. ઓફર લેટરની પ્રિન્ટ, તમે જે આખું ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ, તમામ જરૂરી ડોક્યુમેન્ટ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે અને તમામ જે છે એ ડોક્યુમેન્ટ છે એની તમારે એક પ્રિન્ટ નીકાળી અને એ સાથે લઈ જવાની છે અને જે કોલેજની ફી થતી હોય એ આટલા ડોક્યુમેન્ટ અને આટલી વસ્તુ લઈ અને તમારે કોલેજની અંદર જે છે એ પહોંચી જવાનું છે. મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયા પછી ઓફર લેટર ડાઉનલોડ કર્યા પછી વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. તો પહેલાં તમારે જે છે એ જે ઓફર તમને આપવામાં આવી છે તમારે એને પહેલાં ઓટીપીથી કન્ફર્મ કરવાની થશે. પછી એ લખ્યું છે એ પ્રમાણે ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી, કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું અને યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમ અનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરવો. તો સૌપ્રથમ તમારે જે છે એ મેરિટ લિસ્ટ ચેક કરવાનું છે. જે કોલેજની અંદર તમારે એડમિશન મેળવવાનું છે એનો ઓફર લેટર જે છે એ પહેલાં તમારે ઓટીપીથી એ જે છે એ કે તમે આ કોલેજની અંદર એડમિશન મેળવવા માગો છો એને કન્ફર્મ કરવાનું છે. પછી એનો ઓફર લેટર ડાઉનલોડ કરવાનો છે. પછી ઓફર લેટરની પ્રિન્ટ લઈ તમામ જે છે એ જરૂરી ડોક્યુમેન્ટ અને જે છે એ તમામ જરૂરી ડોક્યુમેન્ટ અને એની એક એક ઝેરોક્ષ સાથે લઈ અને તમારે જે છે એ કોલેજ ખાતે જવાનું રહેશે અને જે કોલેજની ફી હોય એ ફી ભરી અને તમારે ઓટીપીથી એડમિશન જે છે એ કન્ફર્મ કરવાનું રહેશે. એના પછી તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ તૈયાર કરવા માટેની પ્રક્રિયા કરવામાં આવશે અને વીસ છ બે હજાર પચીસથી એકવીસ છ બે હજાર પચીસ દરમિયાન પ્રવેશ માટેનું રાઉન્ડ બે જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે બહાર પાડવામાં આવશે અને ટેકનિકલ પ્રોસેસ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. અને એના પછી પ્રવેશ માટે રાઉન્ડ ત્રણ ચોવીસ છ બે હજાર પચીસથી પચીસ છ બે હજાર પચીસ એટલે કે આ બે દિવસ દરમિયાન જે છે એ તમારો પ્રવેશ માટેનો રાઉન્ડ ત્રણ છે અને ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને આ બે દિવસ દરમિયાન તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પછી નવમું, છવ્વીસ છ બે હજાર પચીસના રોજ પ્રવેશ રાઉન્ડ ચાર માટે જે છે એ ટેકનિકલ પ્રોસેસ કરવામાં આવશે, એટલે કે એનું જે છે એ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. અને સત્યાવીસ છ બે હજાર પચીસથી અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન તમારે ચોથા રાઉન્ડની અંદર પ્રવેશ જે છે એ મેળવી લેવાનો રહેશે. પછી અહીંયા એક છ બે હજાર પચીસ, આઠ છ બે હજાર પચીસ, પંદર છ બે હજાર પચીસ અને બાવીસ છ બે હજાર પચીસ દરમિયાન રવિવારના દિવસે જે છે એ વેરિફિકેશન સેન્ટર અને ફોર્મ ફિલિંગ સેન્ટરો જે છે એ બંધ રહેશે. અને સાત છ બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર રજા છે, તો એના કારણે પણ જે છે એ ફોર્મ ફિલિંગ અને જે વેરિફિકેશન સેન્ટર હોય છે એ જે છે એ બંધ રહેશે. અહીંયા કેટલીક સૂચનાઓ તમારા માટે આપવામાં આવેલી છે. એ લખ્યું છે, જે વિદ્યાર્થીઓ પ્રવેશના પ્રથમ તબક્કામાં ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી સાત છ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી સબમિટ કરે છે, પરંતુ વેરીફાઈ કરાવતા નથી કે વેરીફાઈ કરવાની રહી જાય છે, તે વિદ્યાર્થીઓના પ્રવેશના આગામી તબક્કાની તેમની ઓનલાઈન અરજી વેરીફાઈ કરાવી શકશે, પરંતુ આ વિદ્યાર્થીઓ અરજીના પ્રવેશ તબક્કા બે કે ત્યારબાદના તબક્કામાં પ્રવેશ માટે ધ્યાનમાં લેવામાં આવશે. તો અહીંયા શું લખ્યું છે કે તમે સાત છ બે હજાર પચીસ સુધીમાં ફોર્મ જે છે એ ભરતા નથી, તમારે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું છે, પરંતુ સાત છ બે હજાર પચીસ સુધીમાં તમે જે છે એ ફોર્મ ભરશો નહીં તો તમને પ્રવેશ માટેની બીજી તક તો આપવામાં આવશે, પરંતુ એના માટે જે છે એ રાઉન્ડ ચાર સુધીના જે છે એ પ્રવેશ પતી જશે. પછી પાંચ, છ, સાત અને એડમિશનનો જે આ આઠમો રાઉન્ડ બહાર પાડવામાં આવશે એ બાકીના જે પાછળના પાંચ રાઉન્ડ છે એની અંદર જે જે કોલેજોની જેટલી સીટ ખાલી છે એના પર તમને જે છે એ એડમિશન મળી શકે છે. તો આ રીતે જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશન માટેનું એડમિશન પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો વિગતવાર વિડીયો બનાવેલો છે, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની બોક્સની અંદર છે. તમે એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય. સાથે સાથે જે ફોર્મ ફિલિંગ સેન્ટર અને ફોર્મ વેરિફિકેશન સેન્ટર છે ત્યાં પણ તમને એક પણ રૂપિયો લીધા વગર જે છે એ ફોર્મ ભરી આપશે. તો તમારે ઘરે જાતે ફોર્મ ના ભરવું હોય તો વેરિફિકેશન સેન્ટર કઈ રીતે શોધવા અને ત્યાં જઈ અને ફ્રીમાં ફોર્મ કેવી રીતે ભરાવવું એનો પણ ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે. તો એ જે છે એ વિડીયોની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સ જરૂરથી ચેક કરજો, જેથી તમને આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. અને પછી જે છે એ આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અંગ્રેજી ભાષાની અંદર આપવામાં આવેલી છે. આ પીડીએફ જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકવામાં આવેલી છે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને કોમેન્ટ બોક્સની અંદર પિન કરવામાં આવેલી છે. તો આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે, જેની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે રાઉન્ડ એકનું જે છે એ પ્રક્રિયા જે છે એ જાહેર કરી દેવામાં આવી છે, એના વિશેની વાત આપણે કરી છે. છતાં પણ તમારા મનમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો. Thank you, thank you so much for watching.